જય વિશ્વકર્મા મિત્રો. આજે આપણે મળશું શ્રી વિશ્વકર્મા સમાજના પ્રાઇડ ઓફ પંચાલ સંગઠન વિશ્વકર્મા સમાજનો, જેના ગુજરાત પ્રદેશ પ્રમુખ છે સુનિલભાઈ પંચાલ, જે હાલ અમદાવાદ છે. સંગઠન માટે, સમાજની એકતા માટે ઘણા કાર્યો કરે છે. જે હાલમાં હર ઘર વિશ્વકર્મા સંગઠન જે કાર્ય છે, હર ઘર વિશ્વકર્મા લઈ જવા, ત્યાં પૂજા અર્ચના કરી વિશ્વકર્મા ભગવાનના ગુણગાન ગાવા, વિશ્વકર્મા ભગવાન સાથે પરિચય કરવા સમાજને એક સારું એક કાર્ય કરી રહ્યા છે. તો આજે આપણે મળશું સુનિલભાઈથી. સુનિલભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
મારો પ્રથમ સવાલ કે સમાજની એકતા અને સંગઠન માટે શું કરવું જોઈએ, એના મુખ્ય અગત્યના પાયા શું હોય છે? શ્રી વિશ્વકર્મા સમાજને એક કરવાની આપણી નેમ સાથે આ બધું ચાલુ કર્યું છે આપણે, તો એના મુખ્ય પાયા શું હોય છે?
પેલા તો ઉમેશભાઈ, તમે જે એક આ અભિયાન ઉપાડ્યું છે અને જ્યાં એક સરસ ટોપિક ઉપર એક આ ડિબેટ તમે જે ચાલુ કરી છે એ ખૂબ બિરદાવવા લાયક છે અને એની ખૂબ જરૂર હતી. એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે આપે એક પ્રશ્ન પૂછ્યો કે સમાજની એકતા માટે શું કરવું, તો હાલના સંજોગોમાં સમાજને એક કરવા માટે આપણા વિશ્વકર્મા સમાજના યુવાનો જે વધારે વધારે આપણા વિશ્વકર્મા સમાજમાં આવે અને જોડાય એના પ્રયત્નો આપણે કરવા જોઈએ. કારણ કે જે પાછળની પેઢી છે એ કરીને જતી રહી, હવે જે નવી પેઢી છે એમના હાથમાં જ બધું આવવાનું, અને જો એ સક્રિય હશે તો આપણો સમાજ ભેગો થાય. હવે આ જે યુવા વર્ગ છે એમને આકર્ષવા શું કરવું અને કેવી રીતે કરવું એની એક રણનીતિ બનાવવી જોઈએ. એમાં જે આપણા વડીલ
મતલબ કે ખાસ યુવાનોને લઈ આવવા જોઈએ, પ્રાયોરિટી યુવાનને રાખવી જોઈએ. તો અત્યારનો જુવાન, વિશ્વકર્મા સમાજનો જુવાન સમાજથી અળગો થતો જાય છે, દૂર થતો જાય છે, તો એને સમાજમાં લેવા માટે આપણે શું કરવું?
જી કોઈ બી યુવાન અથવા સમાજમાં કોઈ જોડાનાર વ્યક્તિ એવું ઈચ્છતો હોય છે કે ભાઈ સમાજે મને શું આપ્યું અથવા સમાજ મને શું આપશે અથવા જે સંસ્થા સાથે જોડાવું એનાથી મને શું ફાયદો થશે, તો આપણે એવી એવી યોજનાઓ લાવવી જોઈએ કે જે યુવાનોમાં મદદરૂપ થઈ શકે, જેથી યુવાનો જોડાય અને એમને અવનવી તકો મળે અને એમને પણ પ્રોત્સાહન મળે કે ના ભાઈ આમાં જોડાવ જેવું છે, તો એ લોકો તરત જોડાશે. એવી અમે ઘણી બધી યોજનાઓ લાવી રહ્યા છીએ કે જેનાથી યુવાનો આપણામાં જોડાય અને રસ લેતા થાય.
થોડી યોજના તમે જે અત્યારે કાર્ય કરી રહ્યા છો જે યુવાનો જોડવા માટેના, એના થોડા કાર્ય વિસ્તારથી થોડું જણાવશો?
જો પહેલા તો અમે એવું વિચાર્યું કે ભાઈ કોઈ બી સમાજ અથવા કોઈ બી વર્ગ તેને ઊંચો લઈ જવો હોય તો તેના મુખ્ય પાયા શિક્ષણ, રોજગાર તેમજ આરોગ્ય, એ ત્રણ વસ્તુ છે. એ ત્રણ વસ્તુ જો સક્ષમ હોય તો ઓટોમેટિક સમાજનો અને જે તે વર્ગનો વિકાસ થાય. તો એના માટે શું કરવું જોઈએ? પહેલી તો યુવાનની સૌથી મોટી આકર્ષવા માટે છે શિક્ષણ. તો તેને સમાજમાંથી શિક્ષણના શું લાભો મળે અને કેવી રીતે સમાજ તેમના શિક્ષણમાં મદદરૂપ થાય, તો તેના માટે અમે અમુક જે કોર્સો ચાલતા હોય તેની માહિતી તેમજ અમે દર વર્ષે જે એવોર્ડ પ્રોગ્રામ કરીએ છીએ એમાં જે આપણા વિશ્વકર્મા સમાજના સારા ડોક્ટરો, પછી સારા અધિકારીઓ, જીપીએસસી જેમને પાસ કરી હોય, સારા વકીલો, તેમનું અમે એક લિસ્ટ બનાવેલું હોય છે. એમાં જે આપણા વિશ્વકર્મા સમાજના યુવાનો એ ફિલ્ડમાં જવા માંગતા હોય તો તેમને શું કરવું તેની માહિતી અમે ડાયરેક્ટ એ લોકો જોડેથી એમને પહોંચાડીએ છીએ. તેમાં જેવા ઘણા ખરા અમે પ્રોફેસરો જે આપણે વિશ્વકર્મા સમાજના છે તો એનું બી એક લિસ્ટિંગ કર્યું છે, જે અલગ અલગ યુનિવર્સિટી, અલગ અલગ કોલેજો સારા હોદ્દા ઉપર છે. તો જે યુવાન છે એમને કોઈ એડમિશન લેવું હોય અથવા કંઈ બી જોઈતું હોય તો એમને માર્ગદર્શન પૂરેપૂરું મળતું નથી, તો એ માર્ગદર્શન અમે એ પ્રોફેસરો જોડેથી પૂરું પાડીએ છીએ, જેથી એ સરળતાથી તે એડમિશન લઈ શકે અને આગળ વધી શકે. પછી એ એક પગથિયું પૂરું થાય શિક્ષણનું, શિક્ષણ પૂરું થયું પછી એના પછી રોજગારીની જરૂર છે કે ભાઈ નોકરી રોજગાર ક્યાં મળશે, તો એના માટે બી અમે એક બિઝનેસ ગ્રુપ તેમજ જોબ ગ્રુપ તે આખું એક ઊભું કર્યું છે, જેમાં જોબ ગ્રુપમાં આપણા વિશ્વકર્મા સમાજના યુવાનો પોતાની રિક્વાયરમેન્ટ મૂકી શકે છે કે ભાઈ હું આટલું ભણેલું છું અને મારે આ ટાઈપની જોબ જોઈએ છે. એવી રીતે બિઝનેસના બી અમે જે મોટા મોટા બિઝનેસમેનો છે એમનું એક ગ્રુપ બનાવેલું છે કે જેમના ફેક્ટરીમાં, કારખાનામાં અથવા કોઈ બી ફિલ્ડમાં એમને છોકરાઓની જરૂર હોય, કંઈ બી જરૂર હોય તો એ અમને કહેતા હોય છે કે ભાઈ અમારે એકાઉન્ટન્ટની જરૂર છે અથવા ટર્નરની જરૂર છે, ફિટરની જરૂર છે અથવા એન્જિનિયરની જરૂર છે. તો જે આ ભણેલા છોકરા છે ડાયરેક્ટ અમે ત્યાં નોકરી એ થ્રુ અપાવી શકીએ છીએ. એ રીતે અમે કાર્ય કરી રહ્યા છીએ.
બરાબર. હવે આ તમે કાર્ય કર્યો છે એનામાં તમને સફળતા કેટલી મળી છે?
અને કઈ બી
સક્સેસ કેટલા ગયા છો તમે?
કોઈ બી વસ્તુ પેલા ચાલુ કરીએ તો પગથિયા ચડવા પડે, એક પગથિયું, બે પગથિયું, ત્રણ પગથિયું, એવી રીતે તરત સફળતા એમાં મળતી નથી. અને એમાં બી તમે સમાજ સાથે તો જોડાયેલા છો, એમાં બી આપણા સમાજમાં સફળતા મળવી એ થોડી એકી રીતે મળવી એ થોડી અઘરી છે. તો એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, જે અમને મહદઅંશે સારી એવી સફળતા મળી છે અને એમાં યુવાનો જોડાય છે. અને અમે ઓલ ગુજરાતમાં લગભગ અમારે સાત આઠ હજાર યુવાનો જોડાયેલા છે, એ અલગ અલગ જિલ્લામાં એ રીતે છે કે જે અમારા માધ્યમથી અમારા જોડે જોડાયેલા છે.
બીજું એક મારે પૂછવાનું હતું કે pride of Panchal Vishwakarma group તો સમગ્ર વિશ્વકર્મા સમાજને સાથે લઈને કામ કરે છે કે ફક્ત પંચાલ સમાજને સાથે લઈને કરે છે?
ના, પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન એ એક અમારી સંસ્થાનું રજીસ્ટ્રેશન છે કે જે અમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રજીસ્ટ્રેશન કરાવવા માટે એક નામ આપવાનું હોય છે, જે રજીસ્ટ્રેશન થાય તો એ વખતે અમને પ્રાઇડ ઓફ પંચાલ એવી રીતે રજીસ્ટ્રેશન મળતું હતું, જે અમે પ્રાઇડ ઓફ પંચાલ કરીને રજીસ્ટ્રેશન કર્યું છે. બાકી અમારી જે પૂરું સંગઠન છે એ પ્રાઇડ ઓફ વિશ્વકર્મા એ રીતે જ ચાલે છે. એમાં વિશ્વકર્માના પાંચે પુત્રો ને અમે આવરી લીધા છે અને પાંચે પુત્રોને સાથે લઈને અમે ચાલીએ છીએ.
બરાબર છે. હવે અત્યારે ગુજરાતમાં પ્રાઇડ ઓફ પંચાલ કેટલો વિસ્તાર કર્યો છે, કઈ એનો અંદાજો? કયા કયા જિલ્લામાં આમ?
ગુજરાતમાં મહદ ગુજરાતમાં મહદઅંશે રાજકોટ, પછી ભાવનગર, પછી અમરેલી, પછી આ બાજુ સુરત, અમદાવાદ, હિંમતનગર, સાબરકાંઠા, અરવલ્લી, એવી રીતે મહદઅંશે અમે જિલ્લા મોડાસા જિલ્લા અમે આવરી લીધા છે.
વાહ, સરસ.
એમાં સક્રિય સક્રિય સભ્યો છે.
હવે બીજું, વાહ, અંદાજે કેટલા મેમ્બરો હશે અત્યારે અંદાજે?
ઓલ અમારા જોડે લગભગ દસ દસ હજાર ઉપર હશે.
વાહ, સરસ. એટલે મોટું એક સંગઠન છે આપણો વિશ્વકર્મા સમાજનું. એટલે તમારે વિશ્વકર્મા સમાજની એકતા માટે વધારે એક્સપિરિયન્સ કહી શકાય, કારણ કે એક મોટું સંગઠન થઈ ગયું, દસ હજાર વ્યક્તિ એક જ ગ્રુપમાં સામેલ હોય તો એ સંગઠનમાં બીજા કયા મુદ્દા છે? કારણ કે ઘણા કાર્યક્રમો થતા હોય છે, એકતાના કાર્યક્રમો થતા હોય છે, તો યુવાનો સિવાય બીજા કોઈ ઓપ્શન ખરા કે સંગઠનને એકતા અને મજબૂતાઈ જકડી રાખે કે જોડી રાખે?
બીજું એક અમે રાખ્યું છે મહિલા સશક્તિકરણ, કે જે આપણે વિશ્વકર્મા સમાજની મહિલાઓ છે તે મહિલાઓને બી અમે જોડીએ છીએ. અમારો એક આખો વુમન્સ ગ્રુપ બી અલગ અલગ એક ચાલે છે કે જેમાં અમે સીવણ કા એક વખત સીવણ ક્લાસીસનો આખો અમે ચાલુ કર્યું હતું, જેમાં ઘણી ખરી બહેનોએ સીવણ ક્લાસીસનો લાભ લીધો હતો. પછી અમારે રોશની બેન કરીને છે, રોશની બેન આખું એનજીઓ ચલે, એમના હાથ નીચે આઠસો બહેનો જોડાયેલા કે જે ભરત ગૂંથણમાં અને એ રીતે એમના એ ક્લાસ ચલાવતા હોય છે અને એમને રોજગારી આપે છે. પછી અમે હાલમાં એક બહેનો માટે એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું, જેમાં અલગ અલગ જગ્યાએથી બહેનો આવી હતી અને પોતાની પ્રોડક્ટ તે આપણા સમાજ વચ્ચે મૂકી હતી અને તેનું વેચાણ કેવી રીતે થાય અને આપણા સમાજ સુધી પહોંચે એવી રીતે આખો એમ એક રસ્તો કાઢ્યો હતો અને મહદ અંશે સફળ રહ્યું હતું.
વાહ, એટલે મુખ્ય મુદ્દાઓ કે સૌને સાથે, સૌનો સાથ સૌનો વિકાસ, એના જેવું કરવું પડે ને એમાં ખાસ યુવાનોને સાથે લેવા પડે. હવે બીજું એક તમારું અભિયાન હતું હર ઘર વિશ્વકર્મા, એના વિશે થોડી વિસ્તૃત માહિતી, શેના માટે ચાલુ કર્યું હતું ને અત્યારે કયા સ્ટેજમાં છે?
હમ અમે જે આ પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન ચાલુ કર્યું એના પછી ઘણા ખરા પ્રોગ્રામ કર્યા, ઘણું બધું કર્યું. પછી અમને એવું લાગ્યું કે ભાઈ આપણો ઘણો વિશ્વકર્મા સમાજનો વર્ગ એવો છે જેને વિશ્વકર્મા સમાજ વિશે અથવા આપણા સમાજ વિશે ખબર નથી, તો એ લોકો સુધી આપણે વાત પહોંચાડવા શું કરવું? તો અમે એક આ હર ઘર વિશ્વકર્મા અભિયાન નું આયોજન કરવાનું વિચાર્યું, જેમાં અમે વિશ્વકર્મા દાદાની પધરામણી ઘરે ઘરે જઈને કરાવતા હોઈએ છીએ. દર રવિવારે અમે આ પ્રોગ્રામનું આયોજન કરતા હોઈએ છીએ ને એમાં એક આખું અત્યારે હાલ અમદાવાદથી ચાલુ કર્યું છે. એમાં અમદાવાદ પૂર્વ પશ્ચિમ એવી રીતે બે ભાગ પાડ્યા છે. ત્યાં વીસ વીસ જણાની ટીમ અમે એ રીતે આખું આયોજન કર્યું છે કે આ બાજુ વીસ જણાની ટીમ, પેલી બાજુ વીસ જણાની ટીમ. ના દર રવિવારે એક સોસાયટીમાં આપણા વિશ્વકર્મા સમાજના જેટલા મેમ્બરો હોય એ મેમ્બરોનું અમે લિસ્ટ બનાવીએ છીએ અને એમના ઘરે અમે વિશ્વકર્મા દાદાની મૂર્તિ લઈ તે એમના ઘરે જઈએ છીએ, એમના ત્યાં પધરામણી કરાવીએ છીએ અને એમના વિશ્વ એમને વિશ્વકર્મા દાદા વિશે માહિતી આપીએ છીએ કે ભાઈ આપણે વિશ્વકર્મા દાદા શું છે, બરોબર, અને વિશ્વકર્મા દાદાની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને આપણા વિશ્વકર્મા દાદા તો સૃષ્ટિના સર્જનહાર છે, તમે એમને કેવી રીતે ભૂલી શકો છો. એમના વિશે અમે પૂજા, આરતી અને પ્રવચન એ રીતે આપીને એમને સમજાવીએ છીએ અને એમને વિશ્વકર્મા દાદાનો ફોટો પણ અર્પણ કરીએ છીએ. એ બાબતે અમારી જે પ્રાઇડ ઓફ વિશ્વકર્મા ટીમ જે કાર્યો કરે કરે છે તે બી અમે ઘરે ઘરે સુધી પહોંચાડીએ છીએ.
વાહ, સરસ. ને તમારું એક અભિયાન હતું લોકોને જોડવા માટેનું કે મેડિકલ કેમ્પનું, જેમાં સ્ટાર્ટિંગમાં કોરોના વખતે આપણે ડોક્ટરોને બોલાવીને કોઈ પણ રોગ વિશે આખી ચર્ચા કરતા, કઈ રીતે બચી શકાય રોગથી ને એની ચર્ચા કરતા, એ પછી તમે હેલ્થ કાર્ડ કર્યું, એના વિશે થોડું વિસ્તૃત માહિતી આપશો.
હમ કોરોના કાળ દરમિયાન બધા અ ઘરે રહીને અમે એવું વિચાર્યું હતું કે ભાઈ હવે આપણે હાલ તો એવું નથી કરી શકતા કે બહાર જઈને લોકોની મદદ કરીએ, તો આપણે ઘરે રહીને કેવી રીતે મદદ કરી શકીએ? તો અમારા ડોક્ટર જયેશ સાહેબ જોડે વાતચીત થઈ, તો એમના થ્રુ એક અમે અભિયાન ચલાવ્યું, નમસ્તે ડોક્ટર સાહેબ પ્રોગ્રામ. એ નમસ્તે નમસ્તે ડોક્ટર સાહેબ પ્રોગ્રામ લઈને અમે આવ્યા. એટલે એમાં પર વિશ્વકર્મા સમાજના અલગ અલગ ફિલ્ડના નિષ્ણાંત ડોક્ટરો દર શનિવારે ફેસબુક ઉપર લાઈવ આવતા હતા અને આપણી વિશ્વકર્મા સમાજમાં જે જોડાયેલા, આમાં ફેસબુકમાં જોડાયેલા જે વ્યક્તિઓ હતા તે ડોક્ટર સાહેબને પ્રશ્ન પૂછે કે ભાઈ આમાં શું કરાય શું નહીં, ને એ નિષ્ણાંત એનો જવાબ આપતા હતા. એવી રીતે આખો અમે બત્રીસ પ્રોગ્રામો અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરો જોડે કર્યા. ને આના પછી અમે એવું વિચાર્યું કે ભાઈ આ તો હવે આપણે જે ફેસબુક ને એના ઉપર કર્યું, હવે આગળ શું? તો ડોક્ટર જયેશ સાહેબને એમના થ્રુ અમે એક વિશ્વકર્મા હેલ્થ કાર્ડ એવી રીતે યોજના આખી વિચારી કે જેમાં આપણા વિશ્વકર્મા સમાજના જેટલા બી ડોક્ટરો છે એમને અમે આવરી લીધા, તે અમારા હેલ્થ કાર્ડમાં જોડાયા, એમના જઈને અમે મળ્યા કે સાહેબ અમે આવી રીતે કરવા ઈચ્છીએ છીએ તો તમે અમારા જોડે જોડાશો? તે અમારા જોડે જોડાયા ને એ હેલ્થ કાર્ડમાં એ હેલ્થ કાર્ડ લઈને કોઈ બી વ્યક્તિ એ ડોક્ટર સાહેબ જોડે જાય તો વીસ ટકાથી લઈને એસી ટકા સુધીની સારવાર ડિસ્કાઉન્ટમાં એ લોકો કરી આપશે. અને કોઈ એવું આપણું વિશ્વકર્મા સમાજનું જે એવું જે વ્યક્તિ હોય જે સક્ષમ ના હોય તો આપણા ઘણા ખરા ડોક્ટરો છે જે ફ્રીમાં પણ સારવાર કરી આપે છે અને એને ઘણી બધાએ એનો લાભ પણ લીધો.
વાહ, સરસ.
એના માટે અમે
હવે હા, બોલો બોલો સર.
એના માટે અમે એક લિંક પણ આયોજન કરી છે કે ભાઈ આમાં કોઈને જો હેલ્થ કાર્ડ જોઈતું હોય તો શું કરવું જોઈએ એ પ્રશ્ન બધાના મનમાં આવે, તો એના માટે અમે એક લિંકનું આયોજન કર્યું છે, ગૂગલ ફોર્મ. એ ગૂગલ ફોર્મ ભરીને એ હેલ્થ કાર્ડ એ મેળવી શકે છે અને એમના ઘરે એ હેલ્થ કાર્ડ પહોંચી જશે. એની અમે કોઈ ફી નથી રાખી અને તદ્દન ફ્રી છે.
મતલબ કે મેડિકલ કેમ્પમાં કોઈ પણ ડોક્ટરનો તમારે સંપર્ક કરવો હોય તો પેલા આ કાર્ડ તમે લો તો તમને અમુક ટકા પૈસામાં રાહત મળતી હોય છે. કોઈક એવી પરિસ્થિતિ હોય તો ફ્રી ઓફમાં પણ થતું હોય છે.
હમ.
તો એના માટે કોઈ customer number, customer care number કે એવું ખરું કે?
એમાં જે અમારો પ્રાઇડ ઓફ વિશ્વકર્મા ફેસબુક ઉપર અથવા તમે વેબ વેબસાઇટ ઉપર પ્રાઇડ ઓફ વિશ્વકર્મા લખશો તો એમાં અમારા કોન્ટેક્ટ નંબર, ફેસબુક ઉપર બી અમારો કોન્ટેક્ટ નંબર એ રીતે આવી જશે. તમે અમારા ટીમના કોઈ બી મેમ્બરનો સંપર્ક કરશો તો એ તમને ગૂગલ લિંક દ્વારા ગૂગલ લિંક આપી દેશે, એમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે, એ ફોર્મ ભરાઈ જશે. એટલે જે તે અમદાવાદમાં અમદાવાદમાં હશે તો તેમના રૂબરૂ મળી જશે, અને જો અમદાવાદ બહારના હશે તો તેમને કુરિયર દ્વારા ત્યાં પહોંચાડવામાં આવશે.
વાહ, સરસ. હવે આ બધા કરવા પાછળ આપણો ઉદ્દેશ્ય તો એક જ ને કે સંગઠનમાં આપણે સમાજનું જોડવું.
બરાબર છે?
હમ
તો અત્યારે તમામ પ્રમુખો કે તમામ અગ્રણીઓ આપણે માનીએ, ચાલો પ્રમુખને બાદ કરતા આપણે અગ્રણીઓ માનીએ, તો બધા એ જ ઈચ્છે છે કે સમાજ, વિશ્વકર્મા સમાજ એક થાય, તો એ નથી થતો, એનું કારણ શું હોઈ શકે?
પહેલા તો જે આપણા વિશ્વકર્મા સમાજના અગ્રણીઓ જે અમુક છે બને બનાવેલા કે જે પોતાનો અહમ જ જોતા હોય છે, કે જેમને રસ ખાલી હાર પહેરવામાં છે, કે ભાઈ હોદ્દો છોડવો નથી અને કામ કરવું નથી અને ખાલી મોટું બની જવું છે, હાર પહેરવું છે, એ પ્રથા બંધ કરવી જોઈએ અને એક મંચ ઉપર આવવું જોઈએ. ઘણી સંસ્થાઓ, ઘણા સંગઠનો, અમે પંચાલની વાત કરીએ તો લગભગ પાંચસો થી ઉપર રજીસ્ટ્રેશન સંસ્થા તો અમદાવાદની પંચાલની અમદાવાદમાં જ હશે. એવું તમે આખું ગુજરાત લઈ લો તો ઘણી બધી વિશ્વકર્મા સમાજની સંસ્થાઓ થાય, સંસ્થાઓ થાય, હજારો નહીં, હજારો ઉપર જતી રહે તો બી ખબર નહીં, પણ હજારો સંસ્થા તો થાય, જેમાં દસ ટકા સંસ્થા જ કામ કરે છે અને બાકી બધી નિષ્ક્રિય છે.
હજારો સંસ્થાઓ થઈ જાય.
એ જ્યારે ક્યારે બહાર આવે કે ક્યારે કંઈક હાર પહેરવો હોય કે ક્યારે કંઈક રાજકારણ હોય, એ બધું હોય ત્યારે બધી સંસ્થાઓ ઓટોમેટિક બહાર આવી જાય, બાકી નિષ્ક્રિય સંસ્થાઓ દબાયેલી હોય છે. તો આપણે એ કરવું જોઈએ કે આ જેટલી સંસ્થાઓ છે, જેમાં સક્રિય સંસ્થાઓ હોય, સક્રિય સંસ્થાઓના બધા પ્રમુખો એક મંચ ઉપર લાવવા જોઈએ. જેમ કે અમે પ્રાઇડ ઓફ વિશ્વકર્મા તમને કીધું, આ રીતે આ રીતે અમે કાર્ય કરી રહ્યા છીએ. હવે એવી રીતે બધી સંસ્થાઓ પોતપોતાની રીતે સારા કાર્ય જ કરતી હશે અને પોતાના લેવલ સુધી અને પોતાના એરિયા સુધી જે કામ કરતી હશે. પણ એના આગળ શું, તો એના આગળ આ જેટલા બી પ્રમુખો, જેટલા બી સંગઠનો છે, તે લોકોને એક મંચ ઉપર આવવું જોઈએ અને એ બધાને એક મંચ ઉપર આવીને એક મોટું આયોજન કરવું જોઈએ અને જોડાવવું જોઈએ અને એકબીજાની સંસ્થાની માહિતી એકબીજાને આપલે કરવી જોઈએ. હાલ અમારી એ જ નીતિ છે ને એ જ ઈચ્છા છે કે ભાઈ અમે આ હેલ્થ કાર્ડનું કાર્ય કરીએ છીએ કે એવોર્ડનું કાર્ય કરીએ છીએ, તો એ લોકો સુધી પહોંચે. પણ એ ક્યારે પહોંચે? અમે કહીશું ત્યાં સુધી નહીં પહોંચે, પણ અલગ અલગ સંસ્થાના પ્રમુખો, અલગ અલગ સંસ્થાના આગેવાનો એ અમારી માહિતી સુધી પહોંચાડે તો હશે, અને એ શું કાર્ય કરી છે એ માહિતી અમને આપશે તો અમે અમારા જોડે જોડાયેલા છે દસ હજાર વ્યક્તિઓ, તેમના સુધી પહોંચાડીશું. તો આખું સર્કલ ફરશે તો આખું સંગઠન એક થશે, બાકી બધા નાના નાના વાડામાં જ ભરાઈ રહેશે.
મારો કહેવાનો મતલબ એ છે કે ભાઈ સમજી લો કે તમે તમારા એરિયામાં કે તમારા સંગઠન પૂરતું મર્યાદિત કામ કરો છો, બીજા કોઈ સંસ્થા કે કોઈ એવા હોય તો એના સંગઠન પૂરતું કામ કરે છે, પણ એ આખું એક સંગઠન મોટું ક્યારે બનશે, એક મહત્વનો પ્રશ્ન એ છે આ સમાજમાં.
હમ
કારણ કે જ્યાં સુધી મોટું નહીં થાય, ફૂટશે ફાટશે નહીં ત્યાં સુધી આ સમસ્યા તો રહેવાની છે, કારણ કે એક લિમિટેડ હોય, એક એક સંસ્થાની એક લિમિટ હોય, કારણ કે એક કામ કરવા માટે બધી રીતે સક્ષમ હોવું જોઈએ, ફાઇનાન્શિયલી સક્ષમ હોવું જોઈએ, મહેનત કરવા વાળા વ્યક્તિ જોઈએ, એટલે એ ગ્રુપની એક લિમિટ આવી જતી હોય. એના માટે જ અમે ઈચ્છીએ છીએ કે આખું સંગઠન થાય, એ ક્યારે થશે એ અમારો મહત્વનો મુદ્દો છે.
એમાં તો એક ધર્મ ધર્મ સૌથી મોટા મોટું મહાન ઉદ્દેશ છે કે ભાઈ ધર્મના નેજા હેઠળ આપણા સમાજ જોડાય. તો એમાં જે આપણે ધર્મનો આગેવાન હોય તેને આપણે જો આગેવાનો છે, આગેવાનો એકબીજાની અંદર ઝઘડે કે ભાઈ આના આગળ નહીં જવા દેવો, આના સ્ટેજ ઉપર નહીં બેસવા દેવો, કે હું જ સ્ટેજ ઉપર બેસું, આના નહીં બેસવા દેવો, એ જો બધાની મનની અંદર હોય તો આપણે કોઈ એક ધર્મનો વડો શોધવો જોઈએ કે જે ધર્મના નેજા હેઠળ એક આખું આ કાર્ય થાય સરસ. એ ઘણા એવા આપણા દેવી સ્થાનો છે કે જેમ કે બોખીરા છે, કે જેમ કે મજેવડી છે, મૂળદાસ બાપાની જગ્યા છે, એવી રીતે ચોટીલા ધામ છે, એવી રીતે ઘણી એવી બધી જગ્યાઓ છે કે જે મૂળ ધર્મને સાથે લઈને તમે ત્યાં એક આખું એનું આયોજન કરો અને જેટલી બી સંસ્થાઓ છે એ ધર્મના નેજા હેઠળ જોડાય તો કદાચ આ શક્ય છે કે બધા એક ધર્મના નેજા હેઠળ આવે. જેમ કે હાલ અલગ અલગ સમાજમાં એક એમનું એક દેવી સ્થાન કે જ્યાં એ લોકો દર વર્ષે ભેગા થાય એટલે થાય જ. આખો જેટલો બી એમનો સમાજ હોય એ દેવી સ્થાન ઉપર ભેગા થાય અને ચર્ચા કરે કે ભાઈ હવે આપણે સમાજ માટે શું કરવું. એવું આપણું વિશ્વકર્માનું કોઈ એવું સ્થાન નથી કે જ્યાં ઓલ ઇન્ડિયાના, ઓલ ગુજરાતના લોકો એક જગ્યાએ ભેગા થાય. એવું એક આપણે એક સ્થાન બનાવવું જોઈએ ગમે તે, અને ત્યાં આખું આયોજન કરીને એક વખત જેટલા બી પહેલા ભલે દસ પ્રમુખ ભેગા થાય, વીસ પ્રમુખ ભેગા થાય, ત્રીસ પ્રમુખ ભેગા થાય, બધા ભેગા થઈને ધીરે ધીરે એને આગળ વધારવું જોઈએ. તમને ખબર હોય તો મેં અમદાવાદમાં હમણાં જ એક સાધુ સંત સંમેલન આનું આયોજન કર્યું કે જેમાં આપણે વિશ્વકર્મા સમાજના જેટલા બી સાધુ સંતો હતા એમને સ્ટેજ આપ્યું હતું અને એમના થ્રુ ઓલ વિશ્વકર્મા સમાજના આગેવાનોને બોલાવ્યા હતા અને એમાં શું ના કરવું, શું કરવું અને આગળ પછી શું કરવું એની ચર્ચા પણ કરી હતી, કે જે મહદ અંશે સારું રહ્યું હતું અને આગળ એનો પ્લાનિંગ બી ચાલી રહ્યો છે.
એટલે હવે આવતા સમયમાં સમયમાં બીજું સેમિનાર તમે કરવા જઈ રહ્યા છો એવું ને?
હા, એનું પ્લાનિંગ ચાલુ છે.
ને બીજું એક આપણે પ્રાઇડ ઓફ વિશ્વકર્મા એવોર્ડ નું આપણે કંઈક હમણાં પોસ્ટ બહાર આપી હતી, તો એના વિશે શું હતું ને શું આયોજન છે એમાં?
પ્રાઇડ ઓફ વિશ્વકર્મા એ લગભગ બે હજાર અઢાર થી અમે પ્રાઇડ ઓફ વિશ્વકર્માનું આયોજન કરી રહ્યા છીએ. એમાં અમે વિચાર્યું હતું કે ભાઈ, આપણા સમાજમાં ઘણી એવી વિભૂતિઓ છે જેને સ્ટેજ નથી મળ્યો, તો એને આપણે સ્ટેજ આપીએ. અને જો એમને સ્ટેજ આપીશું, જો આપણે એમના સામું જોઈશું તો એ આપણા સમાજ સામું જોશે. એવા ઘણા આપણા આઈપીએસ અધિકારીઓ છે, પછી સારા ડોક્ટરો છે જેના લીધે આ હેલ્થ કાર્ડ સેવા ચાલુ હતી. અને ઘણા એવા પ્રોફેસર, અમે એક શિક્ષણ જ્યોત કરીને પ્રોગ્રામ બી ચલાવતા હતા, જેના બી અમે બત્રીસ જેવા પ્રોગ્રામ કર્યા હતા. એમાં આપણા વિશ્વકર્મા સમાજના સારા સારા પ્રોફેસરો અને અધિકારીઓ અમે એમને લાઈવ લાવતા હતા, જેના અમે બત્રીસ પ્રોગ્રામ કર્યા હતા. એ પણ આ પ્રાઇડ ઓફ વિશ્વકર્મા એવોર્ડના લીધે એ લોકો અમને મળ્યા છે. એવી રીતે અમે એક પ્રાઇડ ઓફ વિશ્વકર્મા એ સમાજનું ગૌરવ એવો એક એવોર્ડ શોનું આયોજન કરીએ છીએ, કે જેમાં આપણા વિશ્વકર્મા સમાજના સારા વ્યક્તિઓ, સારા આગેવાનો, સારા બિઝનેસમેનો, સારા ડોક્ટરો, એ લોકોને એક મંચ ઉપર અમે દર વર્ષે એવોર્ડ આપતા હોઈએ છીએ. એ આ વર્ષે બી અમે આયોજન કરીશું, જેનું આયોજનનું પ્લાનિંગ હાલ ચાલી રહ્યું છે.
વાહ સુનિલભાઈ, તમારો સમય લીધો, કિંમતી સમય એસવી ન્યૂઝ માટે ફાળવ્યો છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને અમારા તરફથી બેસ્ટ ઓફ લક આપીએ છીએ કે એક સમાજનું સંગઠન બને, અમે એ ઉદ્દેશ્ય સાથે આગળ વધીએ છીએ અને હરેક અગ્રણીઓને અમે સાથે લાઈવ લઈ આવવાની કોશિશ કરીએ છીએ કે એ પોતાના વિચારો રજૂ કરે, કારણ કે એ વિચારો રજૂ કરશે તો સમાજમાં કંઈક ને કંઈક નવું જોવા મળશે અને જાણવા મળશે લોકોને, ને એકબીજાના અરસપરસ વિચારથી કદાચ સમાજનો વિકાસ થાય અને સંગઠન મજબૂત બને. એ અમારા હેતુથી આ અમે એપિસોડ ચાલુ કર્યા છે. તેમાં તમે
ખૂબ ખૂબ આભાર, આપે પણ આ એક બહુ સરસ અભિયાન ચલાવ્યું એ બદલ. ને હું દરેક વિશ્વકર્મા સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે વધારે વધારે આ આયોજનમાં જોડાય એસવી ન્યૂઝ સાથે, અને આવી રીતે લાઈવ આવીને પોતાની વ્યક્તિગત પોતાની સંસ્થા વિશેની માહિતી આપે તો જે અલગ અલગ લોકો સુધી પહોંચે. જય વિશ્વકર્મા.
જય શ્રી વિશ્વ.